અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
ઘણા સમયથી ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા શહેરીજનો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એવા મેઘરાજાની મહેર આજે વિસનગર શહેરમાં થતાં લોકોએ રાહતની લાગણી અનુભવી હતી. છેલ્લા અઠવાડિયાથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની પધરામણી થઈ ગઈ હતી, પરંતુ ઉત્તર ગુજરાતમાં અને એમાંય ખાસ કરીને મહેસાણા જિલ્લાના ખેડૂતો વરસાદ ખેંચાતા ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા. ત્યારે આજે જિલ્લાના વિસનગર શહેરમાં સાંજના સમયે વરસાદ આવતા શહેરીજનોએ ગરમીથી થોડે અંશ રાહત અનુભવી હતી અને ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો. નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર શહેરમાં આવેલા સરસ્વતી સંગીત ક્લાસીસના સંચાલક અને છેલ્લા પચીસ વર્ષ દરમિયાન શહેરની હાઈસ્કૂલોમાં સંગીત શિક્ષક તરીકે સેવા આપતા શ્રી હરેશભાઈ પ્રજાપતિએ શહેરમાં સંગીત શોખીનો માટે કરાઓકે ગ્રુપ ઓફ વિસનગરનો શુભારંભ કર્યો હતો, જેમાં શહેરના ગીત સંગીતના શોખીનો માટે કરાઓકે ગ્રુપ દ્વારા સૌ પ્રથમ વખત સભ્યોનો એક પારિવારિક સંગીત જલસાનું આયોજન શહેરના કાંસા રોડ ઉપર આવેલા રોટરી રાઉન્ડ ટાઉનના હોલમાં કરવામાં આવ્યું હતું.
જેમાં શ્રી હરેશભાઈ પ્રજાપતિએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં રહેતા અને અલગ અલગ વ્યવસાયમાં સંકળાયેલા સંગીત પ્રેમીઓને પ્રોત્સાહિત કરવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. આજના કાર્યક્રમમાં શહેરના ડોક્ટર, વકીલ, શિક્ષકો, બિલ્ડર, નિવૃત્ત સરકારી કર્મચારીઓ જેવા ઉભરતા કલાકારો દ્વારા સરસ મજાનો સંગીતનો જલસો જામ્યો હતો. આજના પ્રથમ વખત જ યોજાયેલા કરાઓકે ગ્રુપના કેટલાક કલાકારને સૌ પ્રથમ વખત જ સ્ટેજ ઉપર ગીત ગાવાનો ચાન્સ મળ્યો હતો. આજના કાર્યક્રમમાં શહેરના જાણીતા સાઝ સંગીત એકેડેમીના સંગીત વિશારદ એવા જાણીતા ઝરણાબેન પટેલ નિર્ણાયક તરીકે હાજર રહીને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આજના કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ તથા પૂર્વ પ્રમુખ સહિત સભ્યોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત જ કરાઓકે ગ્રુપનો શુભારંભ થયો છે તે જાણીને અમદાવાદમાં રહેતા વિસનગરના વતન પ્રેમીઓ અને સંગીત પ્રેમીઓ એવા અમે વિસનગરની ગ્રુપના શ્રી રાજેશભાઈ પંડિત અને હોદ્દેદારોએ આનંદ સાથે આ કરાઓકે ગ્રુપ ઓફ વિસનગરને અમદાવાદ ખાતે પણ એક સંગીતનો કાર્યક્રમ રાખવા માટે આમંત્રણ આપ્યું છે. આજના કાર્યક્રમના આયોજન માટે શ્રી હરેશભાઈ પ્રજાપતિ અને શ્રી પિનાકીનભાઈ દવેનો દરેક કલાકારોએ આભાર વ્યક્ત કર્યો હતો. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
Visnagar शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.